જય માતાજી ખેડૂત ભાઈઓ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણી વાત કરવાની છે આ મગફળીમાં નિંદામણ નાશકની દવાની, કે આપણે નિંદામણ નાશકની દવા મગફળીમાં કઈ રીતના છાંટવી અને ક્યારે છાંટવી અને શું શું કાળજી રાખવી, બધી આપણે આજે વાત કરવાની છે વિડીયોમાં. તો વિડીયોમાં આગળ જોડાઈ રહીજો, જેથી કરીને વિડીયો બધો આખો જોયું તો બધી રીતના સમજાશે તમને એક એક પોઈન્ટ બધાય. આપણી આમાં ઘણા બધા પોઈન્ટ આવે દવા છાંટવાની કઈ રીતના રીત હોય એ બધી. તો આપણી શું શું કાળજી લેવી હોય તો એની આપણી વાત કરીએ. પહેલાં તો પહેલો પોઈન્ટ લઈએ કે દવાની પહેલાં શરૂઆતમાં દવા લેવા જઈએ તો આપણી પહેલાં દવાની ડેટ ચેક કરી લેવાની કે દવાની ડેટ વહીને જ ગઈ ને આપણી આમાં, જેથી કરીને દવાની ડેટ આવતી હોય એમાં વરસદીની કે 2 વરસની કે એ અલગ અલગ કંપનીમાં બધામાં આવતી હોય તો એ ડેટ જોઈ લેવાની કે વહીને જ ગઈ ને, તો એ એક ચેક કરવાનું. જો વહી ગઈ હોય તોય પણ આપણી પાકની નુકસાનકારક ગણાય, એટલે એ ખાસ ધ્યાન રાખવાની, એની કાળજી લેવાની. અને હવે બીજો પોઈન્ટ આવે કે એનો ડોઝ, કે આપણી એને છાંટવાની રીત દવાની, કે જો આપણી જંતુનાશક કોઈ પણ દવા છાંટીએ ને તો આપણી એમાં કંઈ વાંધો ન આવે કે વધારે છટાઈ જાય કે પછી ઓછી છટાઈ તો એમાં કંઈ ફેર ન પડે. પણ જો આ નિંદામણ નાશકની દવા આવે ને એનું ખાસ ધ્યાન રાખવું પડે. જો વધારે છટાઈ જાય ને તો આપણી મગફળીની પણ નુકસાન થાય. એટલે જે એગરાવાળા કહે એનું માપ હોય એ જ રીતના આપણી છાંટવી જોઈએ. ને બીજી વાત કરીએ આપણી એનો સમય મગફળીનો. ધારો કે આ મગફળી છે તો એને કેટલા દિવસે ગયા પછી કેટલા દિવસે છાંટવાની દવા, તો આપણી 22થી 25 દિવસની મગફળી થઈ જાય એટલે આપણી દવાનો છંટકાવ કરી શકીએ. અને એક એમાં ખાસ ધ્યાન રાખવાનું કે ધારો કે મગફળી આપણી નબળી હોય થોડીક અને નિંદામણ બહુ હોય તો પણ એમાં આપણી પાસે નિંદામણ નાશક દવા મારીએ તો પણ મગફળીની નુકસાન થાય અને મગફળી નબળી પડી જાય. એટલે ખાસ મગફળી આપણી હોય એ પ્રમાણે આપણી દવાનો છંટકાવ કરવો પડે. જો આ મગફળી અત્યારે તમે જોઈ શકો એ મગફળી બહુ સારી છે, એટલે આમાં તમે કોઈ પણ વધારે ઝેરવાળી નિંદામણ નાશક દવા છાંટો તો કંઈ નુકસાન ન થાય. ને નબળી મગફળી હોય તો એમાં આપણી ફરજિયાત છાંટવી જ પડતી હોય, જેથી કરીને આપણી નેદવું ન પોહાય. તો આગળ દવાના પણ નામ બતાવ્યું આપણી, જે વધારે ઝેરવાળું ને ઓછા ઝેરવાળું હોય એ. તો નબળી મગફળી હોય તો એમાં ઓછા ઝેરવાળી તમે છાંટી શકો.
તો હવે બીજી વાત કરીએ આપણી ભેજની. અત્યારે વાતાવરણ તમે જોઈ શકો, વાદળછાયું વાતાવરણ છે અને એકદમ ભેજવાળું છે ને આ વરસાદ થઈ ગયેલ ખેતર છે, આ ભીનું ખેતર છે. અને આવો ભેજ હોય ને તો દવાનું રિઝલ્ટ 100% આવે. બાકી તમે ભેજ ન હોય ને વાતાવરણ ખુલ્લું હોય ને તડકા જેવું હોય અને ખેતર હાવ સુકાઈ ગયેલું હોય તો એમાં રિઝલ્ટ થોડુંક ઓછું આવે. એટલે બને ત્યાં સુધી આપણી ભેજ હોય ને વાતાવરણ વાદળછાયું હોય ત્યારે છાંટીએ તો વધારે સારું. અને જો તમારે એવો ટાઈમ ન હોય કે ભેજવાળું ખેતર ને વરાપ બહુ આપી દીધી ને ખેતર સુકાઈ ગયું, તો આપણે સવારે અને સાંજના ટાઈમે છાંટી શકો. તો સવારે અને સાંજના ટાઈમે થોડોક ભેજ રહીએ આપણી જમીનમાં અને બપોરે તડકાનું ને આપણી નહીં છાંટવાની. એ બીજા પોઈન્ટની આપણી વાત કરીએ પવનની. નક્કી કરીને મેં ઘણી જોયું કે પવન બહુ હોય ને જે દવા છાંટતા હોય તો પવન ભેગી દવા ઉડતી જતી હોય આગળ, એટલે એમાં દવાનું રિઝલ્ટ થોડુંક કપાઈ જાય કે પવન ભેગું ઉડી જાય. ને એમાં છાંટવાની રીત પવન હોય ને તો આ જમીનની છે ને નીચેથી આપણી જે નોઝલ હોય એ હાવ નીચે રાખવાની, જેથી કરીને મગફળીને માથે ન ઉડે દવા, એટલે મગફળીને નુકસાન ન કરે બહુ. એટલે નીચી નોઝલ રાખીને છાંટવાની પવન હોય ત્યારે, એટલે રિઝલ્ટ સારું મળે અને મગફળીને નુકસાન ન કરે. એટલે હવે આપણી બીજો પોઈન્ટ આવે પાણીનો. આપણી જે 15 લીટરના પંપમાં પાણી ભરતા હોય દવા છાંટવાનું, એમાં ચોખ્ખું પાણી વાપરવાનું ગાળીને. ને ચોખ્ખું પાણી હોય ને તો દવાનું રિઝલ્ટ 100% આવે. અને જો ડોરું પાણી હોય, ઘણા લોકોને મેં જોયું શું કરે, મોટર ચાલુ કરે અને ધોરીએ ભરી દઈએ પહેલાં, પછી મોટર બંધ કરી દઈએ, આગળ નાકું વાર દઈએ એટલે ધોરીએ ભરાઈ નહીં રહે. એટલે એમાં એક બે પપ છાંટી લઈએ ને એટલે પછી જે ગારો હોય એ જમીનમાંથી નીકળે, એટલે ડબલું ત્યાંથી ભરીએ, કોઈ ડોલ ભરીએ, એટલે એ પાણી ડોરું થઈ જાય. એટલે એ પછી આપણે દવા છાંટવાના પંપમાં નાખીએ એટલે એનું રિઝલ્ટ આપણી કપાઈ જાય. એટલે જેથી કરીને ચોખ્ખું પાણી વાપરવું, એટલે ખાસ ભલામણ બધા ખેડૂત ભાઈઓને. અને ઘણા લોકોને આ વસ્તુની ખબર નથી પડતી, પણ જેને નેત ખબર પડે એને કોઈ પ્રશ્ન નથી, નેત ખબર પડતી આ ખાસ વિડીયોમાં ધ્યાન રાખજો. અને એક ખાસ જણાવવાનું કે આપણી ચેનલમાં નવા હોય તો જોડાઈ જજો અને આવા નવા વીડિયો આપણી જોવા મળશે માહિતીના બધાય. તો ચેનલને લાઈક કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી દીજો. અને હજી એક આપણી પોઈન્ટ લઈએ કે દવા છાંટવાનું સ્પીડ આપણી હાલવાનું, ઘણા લોકો છે એ માપ ન રાખતા હોય. એગરાવાળા કહેતા હોય કે આ 1 લીટરની બોટલ છે તો તમારે એટલા વીઘામાં કરવાના અને એટલા પપ કરવાના. એટલે આપણે દવા છાંટતા હોય એટલે ઝડપ થતી જાય. અમે એકાદો પપ ફૂલ સ્પીડમાં હાલ્યા હોય ને વરે એ થાય કે થોડીક આછી દવા થાય ને વરે એક પપ આપણી છાંટીએ તો ધીમે છાંટીએ તો એ થાય કે ઘાટી થઈ જાય. એટલે તમારે એડજસ્ટ ગમે એક માણસથી જ દવા છાંટવાની. એટલે એ માણસ એકાદો કે વધે બે પપ છાંટે એટલે એને અંદાજ આવી જાય મારે કેટલી હાલ કરવાની. એટલે પછી એ જ માણસની છાંટવાની, એટલે એણે વારંવાર આ રીતના દવાનો બગાડ ન થાય અને સરખી થાય, સરખું છટાય બધે. અને આપણી દવા ઘણા એ થાય કે હાલો ભાઈ આ અડધા પપની વધી, છેલ્લે બે કાયરું રહ્યું તો આખો પપ ભરી લે અને પછી અડધો પપ વધે, અડધો પપ વધે એટલે પછી શું કરે કે જે સાટલ હોય ને કે ભાઈ આ ઘાટું ખડ હતી હાલો ને આ પાછું છાંટી દઈએ. એટલે એ રીતના નહીં કરવાનું. એ પાછી દવા મારીએ એટલે એનું ડબલ આપણી ઝેર મગફળીમાં થાય, એટલે મગફળીનું પણ નુકસાન થાય. એટલે એવું નહીં કરવાનું. બહુ પડતર જગ્યા હોય બીજી, જો આ રીતના છે આપણી આંબાના હાર છે એમાં ખડ હોય તો એમાં છાંટી દેવાની, કારણ કે મગફળીમાં નહીં છાંટવાની પાછી. એટલે એ રીતના છાંટવાની અને નોઝલ નીચી રાખીને છાંટવાની, જેથી કરીને પવન હોય તો કંઈ વાંધો ન આવે. ને બીજો પોઈન્ટ છે કે હવે આપણી દવા આમાં મગફળીમાં કઈ કઈ છટાય અને કઈ સારી આવે, તો એની આપણી વાત કરીએ તો એક તો આઈરિસ આવે અને એક છે પટેલા. એ બેનું રિઝલ્ટ બહુ જોરદાર છે, બધું ખડ મરી જાય, ઊભું પાન, આડું પાન, ગોળ પાન, ડુંગળીવાળું બધું મરી જાય. અને એ બે દવાનું આપણે પ્રમાણનું માપ કરીએ 40 ml રાખવાનું. એમાં મગફળી પણ સારી હોવી જોઈએ, નબળી હોય તો એમાં પણ થોડુંક નુકસાન થાય. આ બેનું ઝેર વધારે હોય ને કામયાબ આવે એનું પણ ઝેર વધારે આવે, એ પટેલાનું બધું ઝેર સરખું આવે. અને બીજી છે આપણી સાકેટ, એક સાકેટ આવે, પછી એમેજા પ્લસ આવે. જો નબળી મગફળી હોય તમારે, જેથી કરીને આ છોડ નબળા હોય તો એમાં તમે એમેજા પ્લસ આવે એ છાંટી શકો. એમાં 10% આવે ને 70% આવે, બંનેમાંથી ગમે તે છાંટી શકો નબળી મગફળી હોય તો. અને સારી મગફળી હોય તો તમે આ આઈરિસ, પટેલા, કામયાબ ગમે તે છાંટી શકો. અને જો તમારા ખેતરમાં ગોળ પાન કે બીજું કોઈ પાન વાળું ખડ ન થાય ને ખાલી એક ઉપડું પાન જ થાય, એ આ તમને હું બતાવવા આ ટાઈપનું ઊભું પાન જેવું લાંબુ પટ્ટીવાળું, જો એ ખડ તમારે વધારે હોય ને બીજું ન હોય બહુ ગોળ પાન કે, જો આ ગોળ પાન છે આવું બહુ ન હોય ને વધારે આ પાન હોય, એ પાનવાળું વધારે હોય તો તમારે ટરગા સુપર મારવાની, એનું કામ બેસ્ટ છે. મારા અનુભવ પ્રમાણે આપણી સૌથી વધારે પસંદગી ટરગા સુપર દવા આવે એનું પસંદગી છે. જે ટરગા સુપર દવા છે એ આપણે મગફળીની ગાંઠની નરવાઈ આપે. તમે દવા છાંટો એટલે આપણે એમ થાય કે આમાં કયું ખાતર દીધું છે કે નરવાઈની દવા છાંટી છે, એવું કામ આપે ટરગા સુપર. અને પીરી પડતી હોય તો એ કાળી કાળી ભમરા જેવી કરી દે, આપણી દેવી ભાષામાં કહીએ. એટલે ટરગા સુપરનું કામ બહુ સારું છે. અને આવું જે આ લાંબુ પાન પટ્ટીવાળું હોય પૂંખડ, એ પણ બધું મરી જાય. એટલે ખાસ મારી ભલામણ કે આ રીતના તમે દવા છાંટવાની રીત ને કયા ટાઈમે છાંટવી ને કઈ રીતે છાંટવી ને ક્યારે છાંટવી, એ બધી આ વસ્તુ બધા પોઈન્ટ તમે સમજી જાઓ તો તમારે કામ બધી પરફેક્ટ થાય. એટલે આ મારો વિડીયો કેવો લાગ્યો માહિતીનો બધો તે કોમેન્ટમાં જણાવજો, અને બીજું કંઈ તમારે જો માહિતી જોતી હોય તો પણ કોમેન્ટમાં જણાવજો. તો મળીએ પાછા બીજા વિડીયોમાં. તો વિડીયોને લાઈક કરી દીજો, કોમેન્ટ કરી દીજો અને આપણી ચેનલમાં જોડાઈ જજો, સબસ્ક્રાઈબ કરી દીજો. જય માતાજી બધા ખેડૂત ભાઈઓને.